નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યમાં વરસાદ રોકાતા ચોમાસાની વિદાયની ચર્ચાઓ થઈ રહી છે, પરંતુ હવામાન નિષ્ણાંતો દ્વારા હજુ ચોમાસાએ વિદાય ન લીધી હોવાની વાત કહેવામાં આવી છે. કેમ કે બંગાળની ખાડીમાં હલચલ જોવા મળી રહી છે અને ત્યાં સર્જાનારી સિસ્ટમ ગુજરાતને કેવી અસર કરશે તે અંગે પણ આગાહી કરવામાં આવી છે. આ સિસ્ટમ મજબૂત હોવાની અને ઘણી જગ્યાએ ભારે વરસાદ પડવાનું અનુમાન હવામાન નિષ્ણાંત વ્યક્ત કરી રહ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે ચોવીસ સપ્ટેમ્બરે આસપાસ બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ બની રહી છે. તેની અસર ઓરિસ્સા, વિશાખાપટ્ટનમ, આંધ્રપ્રદેશ થઈને દક્ષિણ મહારાષ્ટ્રના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં સક્રિય થશે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. આઠથી દસ ઇંચ જેટલો વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ એક ઇંચ તેથી વધુ વરસાદ થઈ શકે છે. આ ઉપરાંત સાબરકાંઠાના ભાગો, અરવલ્લીના ભાગોમાં અડધો ઇંચથી વધુ વરસાદ થવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના અલગ અલગ ભાગોમાં વરસાદી ઝાપટા પડશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, જૂનાગઢ, ભાવનગર, અમરેલીના ભાગોમાં વધુ વરસાદી ઝાપટા પડવાની શક્યતાઓ છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે ચોમાસાની વિદાય પહેલાં રાજ્યમાં ચોમાસાનો છેલ્લો રાઉન્ડ આવશે તેવી શક્યતાઓ છે. તે સિસ્ટમ બંગાળની ખાડીમાંથી તૈયાર થઈને ગુજરાત તરફ આવે તેવું એક અનુમાન છે. હાલ દેખાઈ રહેલા ટ્રેક મુજબ જોવા જઈએ તો છત્તીસગઢ, મધ્યપ્રદેશ થઈને ગુજરાત પર આવે તેવી પૂરી શક્યતાઓ છે. જોકે તેમાં ફેરફાર થવાની શક્યતા ખૂબ ઓછી છે. સાથે જ તેમણે જણાવ્યું હતું કે બે હજાર ચોવીસના ચોમાસાની આ છેલ્લી સિસ્ટમ હશે. આ સિસ્ટમ આપણી પરથી પસાર થશે, પછી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ જશે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર આ વખતે રાજ્યમાં ચોમાસાની વિદાય મોડી થવાની સંભાવના છે. આજથી રાજ્યમાં નવા વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.